છાંટા ઉડ્યા કહેવાય ને. એને ભૂવો કીધું એટલે બધા ભૂવા આવી ગયા, આવી જાય ને, એટલે બધા ભૂવા ખોટા. પણ ખરેખર જે સાચા ભૂવા છે ને, સાચા ભૂવા, એ સાચા ભૂવા છે ને કોઈ દાડો કોઈનું લે નહીં. એક સમયે શ્રીફળે વધારવાનું આવે ને તો એવું કે મારી માને હું આલી દઈશ. જો રૂપિયાથી કામ થતા નથી, કોઈ એવું કે 25,000 રૂપિયા કે 2,000 રૂપિયા આપો કે 5 રૂપિયા આપો તમારું સારું થઈ જાય, એના વાળીને લઈ જાઉં પેલું કરું તો એમાં મજા, એમાં દમ જ નથી. પણ તમે નક્કી કરો કે અમારી માતાનું આટલું કરવું છે તો એમાં તમે સુખી થશો. એટલે તમે જે કાર્ય કરો એમાં તમારો ભાવ રાખજો. તમારો ભાવ નહીં હોય તમે સુખી થવાના. તમે હોનાની પૂજા કરો, ચાંદીની પૂજા કરો, ભાવ વગર કરો ને એટલે બધું પાણીમાં.
એકના આશીર્વાદ, ખોડિયારના ભગત હોય તો એના આશીર્વાદ, ચામુંડના ભગત હોય એના આશીર્વાદ, મેલડીના ચાહતા હોય ને એના આશીર્વાદ, મેલડીને માનતા હોય ને એના આશીર્વાદ, મેલડી પ્રત્યે હજાર ગણો શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવ્યા હોય ને અમૃતની મેલડીના એના આશીર્વાદ. તમે મારા, હું તમારી. સમય જતો રહેશે, વેળા જતી રહેશે, ચોઘડિયું જતી રહેશે, અમૃતની મેલડી કાંઈ નથી જવાની. મુર્શિદ છપરા નદીને ગંધર્પિયા મેલડી છો આ કળિયુગમાં. પણ શ્રદ્ધા જોઈએ, ભાવ જોઈએ, ભક્તિ જોઈએ, ભક્તિ જોઈએ, વિશ્વાસ જોઈએ. માની પાસે જઈએ છે, માન લાડ લડિયાઈએ છે, માન રાજી કરીએ છે, માન સુખડી શ્રીફળ કે ફૂલ અર્પણ કરીએ છે, તો માં અમારી સામું જોશે તો હું મારા ભક્તોને જોતી હોય, જોતી હોય, જોતી હોય, જોતી હોય, જોતી હોય, જોતી હોય. ઓળખો તો જોડખાય. નવા વર્ષમાં નવા આશીર્વાદ, વિશેષ આશીર્વાદ, ખૂબ ભરી ભરીના આશીર્વાદ, જૂના હોય એના આશીર્વાદ, નવા હોય એના આશીર્વાદ, બેઠ્યા હોય એના આશીર્વાદ, આવતા હોય એના આશીર્વાદ, આગળ બેઠ્યા એના આશીર્વાદ, પાછળ બેઠ્યા એના આશીર્વાદ, ઘરે બેન સાંભળે એના આશીર્વાદ, પરદેશમાં મન સાંભળે એના આશીર્વાદ, જે સાંભળે બધા જ મારા ન હું દરેકની છું, મેલડી છું. પણ નવા વર્ષમાં તમારી કુળદેવીને રાજી કરજો, એની કૃપા મેળવજો, આશીર્વાદ લેજો, માન રાજી.